સોના ચાંદીના ભાવમાં થયો છે મોટો ઘટાડો. આજે સપ્તાહના પ્રથમ દિવસે ધડાધડ સસ્તા થયા છે સોના ચાંદી. રશિયા યુક્રેન યુદ્ધમાં મોટો વળાંક આવ્યો છે. તો આજે આપણે જાણશું શું છે સોના અને ચાંદીના ભાવને અસર કરતા સમાચારો અને આજના લાઈવ ભાવ. તો આખો વિડીયો જોવો ખૂબ જ જરૂરી છે. જે મિત્રો પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સૌથી મોટા સમાચાર આવ્યા છે રશિયા યુક્રેન યુદ્ધમાંથી. રશિયા યુક્રેન યુદ્ધમાં મોટો વળાંક આવી ગયો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ અત્યારે રશિયા યુક્રેન યુદ્ધમાં યુદ્ધ વિરામ કરાવવા માટે ઊંધા માથે થઈને પ્રયત્નો કરી રહ્યા છે. જીનેવામાં રશિયા અને યુક્રેન તેમજ યુરોપના દેશો વચ્ચે એક મોટી બેઠક થઈ, જેમાં ટ્રમ્પે મોટો પ્લાન મૂક્યો, જેમાં અમુક શરતો એવી મૂકવામાં આવી હતી યુક્રેન સામે જે યુક્રેન માનવા તૈયાર ન હતું. ત્યારબાદ ટ્રમ્પે યુક્રેનને ધમકી આપી કે જો યુક્રેન આ શરતો નહીં માને તો ખરાબ પરિણામ ભોગવવા પડશે. ત્યારબાદ હવે યુક્રેન પીગળી ગયું છે અને આ શરતો માની લે તેવી સંભાવના ઊભી થઈ ગઈ છે. ટ્રમ્પની નવી શાંતિ યોજના મુજબ યુક્રેને તેની અમુક ભૂમિ જે રશિયાએ અત્યારે કબજે કરેલી છે તે છોડવી પડી શકે છે અને નાટોનું સભ્યપદ લેવાનું સ્વપ્ન પણ ત્યજવું પડશે, સૈન્ય મર્યાદાઓ પણ સ્વીકારવી પડશે. અત્યારે હવે આ જે સંધિ છે તે આગળ વધી રહી છે, તેમાં રશિયાની અને યુરોપની મંજૂરી મેળવવાની પ્રતીક્ષા છે. જો રશિયા અને યુરોપ પણ આ સંધિ સાથે સહમત થઈ જશે, યુક્રેન પણ સહમત થઈ જશે, તો નજીકના દિવસોમાં રશિયા યુક્રેન યુદ્ધ કે જે લગભગ ચાર વર્ષથી ચાલી રહ્યું છે તે ખતમ થાય, તેમાં યુદ્ધ વિરામ થાય તેવી સંભાવનાઓ ઊભી થઈ રહી છે. જે સૌથી મોટા સમાચાર છે તે ઇકોનોમિક ક્ષેત્રમાંથી આવી રહ્યા છે. અમેરિકાએ શટડાઉન પછી ગત સપ્તાહથી તેના ઇકોનોમિક ડેટા આપવાનું શરૂ કર્યું છે, જે મુજબ ફેડ આગામી ડિસેમ્બર મહિનામાં વ્યાજદર ન ઘટાડે તેવી સંભાવનાઓ ઊભી થઈ હતી, જેને લઈને સોના ચાંદીના ભાવમાં દબાણ ઊભું થયું હતું. હવે આ સપ્તાહે મંગળવારે અમેરિકા જાહેર કરશે retail sales and P P I data, તેમજ બુધવારે વીકલી જોબલેસ ક્લેમ ડેટા. આ ડેટા પણ ફેડ દ્વારા ડિસેમ્બરમાં વ્યાજદર ઘટાડવામાં આવશે કે નહીં તેની દિશા નક્કી કરશે. તે મુજબ સોના ચાંદીના ભાવમાં મૂવમેન્ટ વધઘટ જોવા મળી શકે છે. ત્રીજા સમાચાર છે શેર બજારમાંથી. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ થઈ રહી હોવાના જે બે તરફી સમાચારો આવી રહ્યા છે તેને લઈને છેલ્લા કેટલાક દિવસથી ભારતીય શેર બજારમાં મોટી વધઘટનો માહોલ જોવા મળે છે. એક દિવસ તેજી તો એક દિવસ મંદી. તો આજે ચોવીસ નવેમ્બરે સોમવારે સપ્તાહના પ્રથમ દિવસે તેજી સાથે ખુલ્યું છે ભારતીય શેર બજાર. સેન્સેક્સમાં એકસો ચુમ્માલીસ પોઈન્ટ અને નિફ્ટીમાં બેતાલીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે.
સોના ચાંદીના ભાવ પર અસર કરી રહેલા પરિબળોમાંથી એક મોટું પરિબળ અત્યારે ડોલર અને રૂપિયાની સ્થિતિ પણ છે. ડોલર સામે રૂપિયો જે તેની ઐતિહાસિક સપાટી સુધી ગબડી ગયો હતો, લગભગ નેવું રૂપિયા નજીક ડોલર સામે રૂપિયાનો ભાવ બોલાઈ ગયો હતો. ત્યારબાદ આજે તેમાં થોડો સુધારો જોવા મળ્યો છે અને ડોલર સામે રૂપિયાની સ્થિતિ આજે નેવ્યાસી પોઈન્ટ અઢાર રૂપિયા રહી છે, જેને લઈને સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. શરૂઆત કરીએ ચાંદીના ભાવથી. ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનાની અંદર ચાંદીના ભાવમાં બે તરફી મોટી મૂવમેન્ટ, પહેલા જબરદસ્ત તેજી, બાર નવેમ્બર આસપાસ ચોપન ડોલર ઉપર ચાંદીના ભાવ બોલાઈ ગયા હતા. ત્યારબાદ તેમાં ફરીથી ઘટાડો અને ઓગણીસ નવેમ્બર આસપાસ ફરીથી ઉછાળો, ત્યારબાદ ફરીથી અત્યારે દબાણ જોવાઈ રહ્યું છે. પચાસ ડોલરની અંદર ઉતરી ગયા છે આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવ. છેલ્લા એક સપ્તાહની અંદર આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં એક પોઈન્ટ ચુમ્માલીસ ટકા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. ઊંચામાં બાવન પોઈન્ટ ત્રીસ ડોલર અને નીચામાં ઘટી અને અડતાલીસ પોઈન્ટ સાઠ ડોલર સુધી જોવા મળી આંતરરાષ્ટ્રીય ચાંદી. આજના દિવસના ચાંદીના ભાવના ચાર્ટ ઉપર નજર કરીએ તો આજે સપ્તાહનો પ્રથમ દિવસ ચોવીસ નવેમ્બર અને સોમવારે પચાસ ડોલરની ઉપર ખુલ્યા બાદ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો અને એક તબક્કે ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર ડોલર સુધી પણ ગબડી ગઈ હતી આંતરરાષ્ટ્રીય ચાંદી. અત્યારે ચાંદી દબાણ હેઠળ જોવા મળી રહી છે. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ ઊંચામાં પચાસ પોઈન્ટ આડત્રીસ ડોલર અને નીચામાં ઓગણપચાસ પોઈન્ટ એકોતેર ડોલર જોવા મળી. ચાંદીના ભાવમાં હાલ જે દરેક ઉછાળા બાદ ઘટાડાનો દબાણનો ટ્રેન્ડ જોવા મળે છે તેની પાછળનું સૌથી મોટું કારણ ડિસેમ્બર મહિનામાં ફેડ દ્વારા વ્યાજદર ઘટાડવામાં આવશે કે નહીં તેનું જે સસ્પેન્સ છે તે જોવા મળી રહ્યું છે. આ સસ્પેન્સ જ્યાં સુધી યથાવત રહેશે ત્યાં સુધી આ રીતની વધઘટ અને એક દબાણ ચાંદીના ભાવમાં જોવા મળશે. આંતરરાષ્ટ્રીય ચાંદી માટે આ સપ્તાહના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો નીચામાં સૌથી મહત્વનો સપોર્ટ હવે આવે છે અડતાલીસ પોઈન્ટ સત્યાવીસ ડોલરે, તૂટે તો ચાંદી વધુ નીચે જઈ શકે અને ઊંચામાં બાવન પોઈન્ટ પંદર કુદાવશે તો ચાંદીમાં ફરીથી નવી તેજી જોવા મળે. ટૂંકમાં આ સપ્તાહમાં ચાંદી અડતાલીસ પોઈન્ટ સિત્યાવીસ અને બાવન પોઈન્ટ પંદર વચ્ચે અથડાઈ શકે છે. એમસીએક્સ ચાંદી માટેના વીકલી સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો એક લાખ ઓગણપચાસ હજાર નવસો ઓગણએંસી અગત્યનો સપોર્ટ લેવલ રહેશે અને ઊંચામાં એક લાખ અઠ્ઠાવન હજાર છસો પંચાણું રેઝિસ્ટન્સ લેવલ રહેશે. ચાંદીના ભાવ ઉપર નજર કરીએ, ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે ચાંદી? ચાંદી આંતરરાષ્ટ્રીય ઓગણપચાસ પોઈન્ટ બ્યાસી ડોલર, એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસા એક લાખ ચોપન હજાર એકસો નવ્વાણું, એક કિલો નવસો નવ્વાણું ચાંદી એક લાખ અઠ્ઠાવન હજાર બસો નવ્વાણું, નવસો નવ્વાણું જીએસટી ચાંદી એક લાખ સત્તાવન હજાર એંસી અને ચાંદી એમસીએક્સ એક લાખ બાવન હજાર આઠસો પચાસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ચાંદીના ભાવમાં આજે સોમવારે બજાર ખુલતાની સાથે જ પ્રતિ કિલોએ એક હજાર પાંચસો રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે.
ઇન્ટ્રાડે ટ્રેડિંગ માટે એમસીએક્સ ચાંદીના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો એક લાખ ત્રેપન હજાર છસો અડતાલીસ ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ એક લાખ પંચાવન હજાર સાત અને નીચામાં એક લાખ બાવન હજાર પાંચસો વીસ તોડે તો સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. ટાર્ગેટ એક લાખ એકાવન હજાર એકસો ઇઠોતેર રહેશે. બે તરફી મોટી વધઘટ રહેશે. ઇન્ટ્રાડે ટ્રેડિંગ માટેના આ કોલ ફક્ત સમજૂતી માટે જ છે. હવે ઝડપથી સોનાના ભાવ ઉપર નજર કરીએ. સોનાના ભાવનો એક મહિનાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનાની અંદર અઠ્ઠાવીસ ઓક્ટોબરે ઓગણચાલીસો ડોલરની અંદર ઉતરી ગયું હતું આંતરરાષ્ટ્રીય સોનું. ત્યારબાદ તેમાં બાર તેર નવેમ્બરે ઉછાળો જોવા મળ્યો, પરંતુ ત્યારબાદ સતત દબાણ હેઠળ સોનું છે અને હાલ ચાર હજાર ડોલરથી એકતાલીસો ડોલર વચ્ચે છેલ્લા ત્રણ દિવસથી સોનું જોવા મળી રહ્યું છે. છેલ્લા એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો સોનામાં દરેક ઉછાળે ઘટાડાનો માહોલ જોવા મળે છે. એકતાલીસો ને ત્રીસ ડોલર સુધી ઉછળી ગયું હતું સોનું અઢાર નવેમ્બરે, ત્યારબાદ તેમાં ફરીથી દબાણ જોવા મળ્યું છે ને આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો, જે આજે ચોવીસ નવેમ્બર સોમવારના ચાર્ટમાં દેખાઈ રહ્યું છે. ચાર હજાર એંસી ડોલરની નજીક ખુલ્યા બાદ ધડાધડ ગબડી અને ચાલીસ ડોલર જેટલું નીચે ઉતરી ગયું સોનું. ચાર હજાર ચાલીસ ડોલર સોનાનો ભાવ જોવા મળ્યો આંતરરાષ્ટ્રીય બજારમાં આજે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ ઊંચામાં ચાર હજાર સિત્તોતેર ડોલર અને નીચામાં ચાર હજાર ચાલીસ ડોલર જોવા મળી. સોનાના ભાવમાં બે તરફી મૂવમેન્ટ વચ્ચે જે દબાણ જોવા મળે છે તેની પાછળનું સૌથી મોટું કારણ ડિસેમ્બર મહિનામાં વ્યાજદર ઘટાડવા મામલે જે હજુ પણ અનિશ્ચિતતા પ્રવર્તી રહી છે તે છે. જે અમેરિકાના ડેટા આવશે મંગળવારે અને બુધવારે, તે ફેડની વ્યાજદર નીતિની દિશા નક્કી કરશે, નવા સંકેત આપશે, જેને લઈને મંગળ અને બુધવારે મોટી વધઘટ સોનાના ભાવમાં જોવા મળી શકે છે. અત્યારે સોનું ચાર હજાર ડોલરની નજીક જઈ શકે છે જો આ ઘટાડો ચાલુ રહેશે તો, અને ચાર હજાર ડોલર તોડે તો વધુ ઘટાડો પણ સંભવ છે. ડિસેમ્બર મહિનામાં વ્યાજદરમાં પચીસ પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કરવાની જે સંભાવના અગાઉ ઓછી હતી તે હવે ફરીથી વધી રહી છે. જો આ સંભાવના વધુ વધશે તો સોનાના ભાવમાં ફરીથી ઉછાળો પણ જોવા મળી શકે. ટૂંકમાં બે તરફી મોટી મૂવમેન્ટ, મોટી વધઘટ આ સપ્તાહમાં પણ સોનામાં જોવા મળી શકે છે. આંતરરાષ્ટ્રીય સોના માટે આ સપ્તાહના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ જોઈએ તો નીચામાં ત્રણ હજાર નવસો અઠ્ઠાણું અગત્યનો સપોર્ટ રહેશે. જો તૂટે તો સોનું વધુ નીચે જઈ શકે ને ઊંચામાં પહેલો રેઝિસ્ટન્સ એકતાલીસો તેત્રીસ ડોલર. આ સાપ્તાહિક રેઝિસ્ટન્સ અને સપોર્ટ લેવલ છે. આ બંને લેવલ વચ્ચે આંતરરાષ્ટ્રીય સોનું અથડાઈ શકે છે.
એમસીએક્સ સોના માટેના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ ઉપર નજર કરીએ તો આ સપ્તાહનો સૌથી અગત્યનો અને નીચેનો સપોર્ટ જે છે તે એક લાખ એકવીસ હજાર છસો છ રહેશે અને ઊંચામાં એક લાખ પચીસ હજાર એકસો છ્યાસી એમસીએક્સ ગોલ્ડ માટેનો સપોર્ટ રેઝિસ્ટન્સ લેવલ છે. આ બંને લેવલ વચ્ચે એમસીએક્સમાં સોનાના ભાવ રહી શકે છે. એમસીએક્સ સોના માટે આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો એક લાખ ત્રેવીસ હજાર એકસો ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ એક લાખ ત્રેવીસ હજાર છસો ને બ્યાસી અને નીચામાં એક લાખ બાવીસ હજાર પાંચસો વીસ તોડે તો સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. ટાર્ગેટ એક લાખ એકવીસ હજાર નવસો તેતાલીસ રહેશે. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. હવે નજર કરીએ આજે ચોવીસ નવેમ્બર સોમવારે ગુજરાતના શહેરોમાં શું ભાવ રહ્યા છે સોનાના. અમદાવાદમાં એક લાખ પચીસ હજાર પાંચસો ત્રીસ ચોવીસ કેરેટ બિલ વગર સોનું વેચાઈ રહ્યું છે. બાવીસ કેરેટ સોનું એક લાખ ચૌદ હજાર નવસો નેવું અને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું એક લાખ છવ્વીસ હજાર છસો ત્રીસ રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ અને જામનગરમાં આજે સવારે બજાર ખુલતાની સાથે જ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે આઠસોથી લઈ અને એક હજાર રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. આગળ હજુ મોટી મૂવમેન્ટ સોના અને ચાંદીના ભાવમાં થઈ શકે છે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો અમને કોમેન્ટમાં શહેરનું નામ લખી અને મોકલી આપો. આ રીતની રેગ્યુલર અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.